કેશોદના બાયપાસ ખાતે થયેલ કાર અકસ્માતમાં કાર ચાલક વિરુદ્ધ કેશોદ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. તાજેતરમાં Keshod બાયપાસ પાસે કાર ઝાડ સાથે અથડાતા અકસ્માત નિપજ્યો હતો, જેને લઈ સમગ્ર કેશોદ પંથકમાં ચકચારી મચી ગઈ હતી. આ ઘટનામાં વિશાલ અશોકભાઈ સોલંકીએ પોતાની સ્વિફ્ટ કાર પૂરપાટ ઝડપે ચલાવી ઝાડ સાથે અથડાવી કારમાં સવાર વિજયભાઈ સોલંકી તથા ચંદુભાઈ ડાભીના શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા મૃત્યુ નિપજેલ તથા મયુરભાઈના શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી.
અજાબ હાઈકોર્ટના હે.
જે બાબતને લઈ કાર ચાલક વિશાલભાઈ વિરુદ્ધ ઉમેશભાઈ જયરામભાઈ ડાભીએ કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હોવાનું જાણવા મળ્યું છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.